ઓઘા છે પણ આમાં એક મોટો ઓઘો કરવો એટલે ઢકાઈ જાય કાબી નહીં. વરસાદની ઢકાઈ જાય ને. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે એક અમારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં જ છીએ. આપણે જાગીને શિરાઈને વ્યાવા છીએ. એ જે સોંપવાનો છે એકસા ગુવારનો કા બની. પછી શું કામ કરવાનું?
પછી જવાનું છે આપણે ઉકલ ઝાડના ઓઘા કરવા.
ઓઘા કરવા જાવ.
વરસાદની તૈયારી છે.
જો વરસાદ ઓઇલ પર ચડી ગયો છે સવારના પોરમાં જ.
જે કોઈને નીણ પોળો અંદર પીડ્યું હોય એ અંદર લઈ લીજો બધા, નકર પછી બગડી જાય છે.
ચાલો આપણે એક સા છે હોરો તે સોંપ દેવી. જો આપણે એક ગુવારનો સા સોંપીને વ્યાવા છે ઓઘા કરવા. જો ઓઘા છે પણ આમાં એક મોટો ઓઘો કરવો એટલે ઢકાઈ જાય કાબી નહીં. વરસાદની ઢકાઈ જાય ને એટલે હેંધી એક ઓલામ નાખી દેવી. ચાલો આપણે ઓઘા કરવા મળવી. જો આપણે પીપળિયાથી વ્યાવા છે. ગોપાલ, શું કરશો?
હું છે? હમ?
આપણે પીપળિયા વ્યાવા છે.
કે રહ્યો?
હમણાં આવ્યો તો તું પછી આલપા નો આવ્યો, એને પેલા આવી આવ્યો. જો વળ ખાય એમ જો.
લાઈક કરતા જજો.
અને વળ ખાતા જજો.
લાઈક.
તે હાલો આપણે જવાનું છે મોટર ખેંચવા એક ડાયરની. કા ગોપાલ? તે હાલો આપણે જાવી. જો આપણે મોટર ખેંચી નાખી છે. જો અહીંયા ઠેઠ આવી ગયું, ટીસી રોના ડાર છે. હાલો તમને ના જઈને દેખાડું. આપણે મોહ કે હતા, બીજા હંધાય ના છે, ગોપાલની હંધાય. હાલો ના જઈને ડાર દેખાડું. જો આ છે ડાર. જો આપણે મોટર તો ખોલીને ગામમાં મેચી આવ્યા રિપેર કરવા, એટલે રિપેર થઈ જાય. ખોલીને મેચી આવ્યા ગામમાં આપણે. તે હાલો આપણે જઈ વાડી હવે. જો મારા કાકાની વાડી આવ્યા છે હું નાવા. આપણે ટાંકામાં પાણી નથી અને મોટર એ ખોટકાઈ ગઈ છે. મેં હાલો મારા કાકાને નાહી આવું. તો જો આપણે ટાંકો મારા કાકાને આખો ભીરો છે 5 રીંગે, તે આપણે નાહી નાખવી. હાલો તે આપણે નાહી નાખવી. જો આપણે મારા કાકાની વાડીએ આવ્યા છે નાઈન. જો આપણે ટમેટા આણ્યા છે, દેશી ટમેટા ઝીણા. કા ગોપાલ, તમારું એટલે આણ્યા?
લાઈક.
એટલે તમારું એટલે આણ્યા એટલે કાંઈ એટલે શાક બનાવવા એના છે, ખાવા નથી ને તમારે હાટું. ગોપાલ ખાય. શેતને છે આપણે રે. કા શેતન, કેમ છે? એમ શેતનને મજામાં. પાછો આજ વ્લોગમાં લીધો.
લાઈક કરતા જજો મહેશભાઈ.
અને આ તો આપણા વ્લોગમાં હોય જ તે, આપણે ન હોય તોય આ વ્લોગમાં આપણે હોય.
એમ કેમ હોતું ન હોય તે?
આપણે કાલે ગામ વી એટલે કાલે જ નતો ખાલી.
શું લેવા?
પાછો આજ તો વીયો.
શું લેવા જો કે?
ગુવાર સોંપવા.
સોંપો.
હા, તે હાલો વિડીયોમાં આગળ બન્યા રહીજો. જો આપણે પડામાં આવ્યા છે ગોપાલ એના. ગોપાલ જો ખાડા કરે છે મરસીના, તો કોશા કર્યા જાય છે. એટલા સા મરસીના, ઓલ રીંગણી. ગોપાલ ક્યારે સોંપી હતા? કાલ? કાલ ને આજ જો આજ બે સાત સોંપેલા છે. આ ત્રીજો ગોપાલ તો ખાડા કરે છે.
ચાલો, ગોપાલ ખાડા કરી નાખે. તો ગોપાલે ખાડા કરતો કરતો વેવો થાય સાઠે. કા ગોપાલ? જો ગોપાલ કરી રમતું કરી. હાર્દિક છે આપણે અરે, શેતને છે આપણે અરે. શું તે ગોપાલ, ખાડા કરવાની જવાનું?
એ જ નાખ્યા.
કરી નાખ્યા એક સાના ગોપાલ કરી નાખ્યા.
ખાવું છે.
તે હાલો, આપણે જઈએ આપણી વાડી પર હવે. જો આપણે ગોપાલની વાડી વ્યવા છે. જો આ ટમેટી દેશી, આપણે આમાં ટમેટા વીણાતા હમણે. જો વાલોળ છે, ભીંડો છે ને સક્કરિયાના વેલા છે, રીંગણા છે, આમાં ગુવાર છે, હંધી બકાલું છે. આ ગોપાલ એક દેખાડ્યું તો સફરજનનું ઝાડું છે. પોપૈયા જો એ આપણે દેખાડ્યા હતા વ્લોગમાં એકાદી. જામફળ ને એવું છે ને તો જો મોલ પાસે ટમેટી હે. આ જામફળ ના, જામફળ જો, આમાં જામફળ છે. તો હાલ પહેર્યા જો દેખશે ને જામફળ. ચાલો, ગોપાલ તો પાછો વીજો છે પડામાં પડામાં સહી. તો હમણાં વાડી આવશે, આપણે વાડી પર હવે. જો આપણે ગોપાલની વાડી થઈ આવ્યા હતા ને આપણને લાગી છે ભૂખ. તમે ફ્રીજમાં આપણે બે કેરી મૂકીને જતા, ઉપલા ખાના મેં ઘડીક ટાટે હે ખાય ગા. જો મસ્ત ટાટે થઈ ગઈ છે. તે હાલો, આપણે ધાબામાં લઈને વ્યા જઈએ, પછી ધાબામાં જઈને ખાવી. જો આપણે ધાબામાંથી વ્યાવા છીએ ને જો આપણે કેરી મોળ નાખી છે બે બે. જો મસ્ત ઠંડો પવન આવે છે. તે હાલો, આપણે કેરી ખાઈ લેવી, પછી ઘડી કાંઈ આપણે બેસીશું. ઠંડો મસ્ત પવન આવે છે. આપણે રોજ ધાબામાં જઈએ સાંજક વાળા. મસ્ત પવન આવે છે. હાલો, તે આપણે કેરી ખાઈ લેવી. જો આપણે ધાબામાંથી બેઠા છે બી, ચેતની આપણે હારે છે અને ગોપાલે છે. ગોપાલ ગીત સાંભળે છે.
મહેશ, નેટ પકડાઈ ને.
હાલ પકડાવવું, નેટ પકડાવવાનું.
હા.
ગોપાલને 4G phone છે. 5G લઈ આવે.
5G નથી લેવો.
તો ક્યારે લેવો છો?
વાર છે. વિડીયોમાં પૈસા આવે પછી.
એવું કરું હે?
સપોર્ટ આપતા રહીજો.
ગોપાલ એમ કે છે સપોર્ટ આપતા રહેજો, વીડિયો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. કા ગોપાલ?
હા.
ચાલો, ઘડીક આપણે ધાબા માથે બેહવી, પછી આપણે હેઠા વ્યા જઈશું. મસ્ત પવન આવે છે. ચેતનની છે કા ચેતન? જો આપણે ધાબા માથે હેઠા વ્યા આવ્યા છીએ અને ગોપાલ જોઈએ ધાબા માથે ફોન જોવે છે. તે હાલો, આપણે વ્લોગ અહીંયા પૂરો કરી દેવી. ચેનલમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળશું એક બીજા વ્લોગમાં.